Friends, welcome to Meaning in Gujarati channel. Shame. Shame શબ્દનો અર્થ શરમ, લાજ, કલંક, લાંછન, આબરૂ જવાની ભીતિ, સંકોચશીલતા, બેઆબરૂ, અપકીર્તિ, નીચું જોવાપણું, લજવનાર વ્યક્તિ અથવા વસ્તુ, લજવવું કે શરમાવવું થાય છે. શેમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He feels shame at failing the exam. એટલે કે પરીક્ષામાં નાપાસ થવાથી તેને શરમ આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His arrest has brought shame on his family. અર્થાત તેની ધરપકડથી તેના પરિવારને નીચું જોવાપણું થયું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.